સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે, તેથી જે પણ ખેડૂત મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તે વહેલા તે પહેલાં માલિકનો કોન્ટેક કરી લેજો. આ ટ્રેક્ટરનું મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, માલિકનો કોન્ટેક નંબર કેવી રીતે મેળવવો તે બધી જ વિગત વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી વીડિયો અંત સુધી જોતા રહેજો. આ સોનાલિકા ટ્રેક્ટરની વાત કરીએ તો બેતાલીસ હોર્સ પાવરમાં જોવા મળશે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સોળનું રહે છે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે, તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપેલ છે. આ tractor company piece, company look, company કલરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરની બેટરીની કન્ડિશન સારી જોવા મળશે. આ tractor side gear self start કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ જોવા મળતો નથી તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કિંમત માલિકે અંદાજિત બે લાખ સાઠ હજાર રાખવામાં આવી છે, તે ફિક્સ નથી. રૂબરૂ સ્થળ પર મુલાકાત લેતા થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈ અને દકુભાઈ છે. તેમના કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપેલ છે, તેથી વધુ માહિતી જાણવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમને અમારો આ વીડિયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી દરરોજ આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. જો તમે પણ કોઈપણ પ્રકારની વસ્તુની જાહેરાત કરવા માગતા હોવ તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સએપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી.